કેમ છો મારા સ્વાદના મિત્રો? હું Devayat Herbha તમારું સ્વાગત કરું છું મારા વાડીના રસોડામાં. અને મિત્રો, આજ ઘણા બધા સમય પછી આપણે લગભગ એક મહિના પછી અમે અહીંયા વાડીએ વીડિયો બનાવવા આવ્યા છે અને અત્યારે ઉનાળો ખૂબ જામ્યો છે ને બહુ તડકો પડે છે, એટલે અમે એવું વિચારતા હતા કે હવે મેનુ શું રાખવું એમ. એટલે પછી બધાયનું સજેશન આવતું હતું ને અમારા જે મિત્રો હતા એને એવું કીધું કે ભાઈ ઉનાળામાં જે સ્યુટેબલ થાય એવી કંઈક વાનગી તમે રાખો. એટલે હમણાં ગયા અઠવાડિયે હું મુંબઈ ગયો હતો અને મુંબઈ છત્રપતિ શિવાજી ટર્મિનસની બાજુમાં એક પંચમ પુરીવાલા કરી અને એક પૂરીવાળો વખણાય છે, જે પાંચ પ્રકારની અલગ અલગ પૂરી બનાવે છે અને એની સાથે એ બટેટાનું શાક આપે છે અને કેરીનો રસ આપે છે. તો મિત્રો, એ પાંચ પ્રકારની જે પૂરી છે એવી પંચમ પૂરી આપણે અહીંયા આપણી વાડીના રસોડામાં બનાવવાના છે. અને આવી જ પૂરી જો તમારે ઘરે બનાવવી હોય તો આ મારો વીડિયો આખે આખો જોજો અને જો વીડિયો તમને ગમે તો એને લાઈક શેર કરજો. તો ચાલો હવે આપણે પૂરી બનાવવાની શરૂઆત કરીએ. આજે આપણે પાંચ પ્રકારની પૂરી બનાવવાના છે. એ પૂરી માટેની આ તૈયારી તમને ટેબલ ઉપર દેખાય છે. તો આપણે કયા કયા પાંચ પ્રકારની પૂરી બનાવવાના છે, જો આમાં કેટલા બધા મસાલા અને કેટલી બધી વસ્તુઓ છે એ આપણી પૂરીમાં વપરાવાની છે. તો આ વારા ફરતી વારા પાંચ પ્રકારનો આપણે અલગ અલગ લોટ બાંધીશું અને એ લોટ બાંધતા બાંધતા હું તમને કહીશ કે આ કયા પ્રકારની પૂરીનો લોટ બાંધેલો છે. તો હવે આપણે લોટ બાંધવાની શરૂઆત કરીએ. ઘઉંનો ઝીણો લોટ લીધો છે અને સાથે આપણે આમાં થોડો અમથો સૂજીનો લોટ નાખીશું, જેનાથી આપણી પૂરીનું ટેક્સચર છે એ ખૂબ સરસ આવશે. આ ચપટી જેટલું આપણે આમાં મીઠું નાખી દેશું અને હવે આ લોટ, મીઠું એ બધું મિક્સ કરી દેશું. ત્યારબાદ આપણે આમાં થોડું મણ નાખીશું. આ જે મણ આપણે નાખ્યું છે ને આપણે બરોબર મિક્સ કરી નાખ્યું છે અને આમાં કોઈ આવા ગંઢા ના રહીએ એ પ્રકારે મિક્સ કરવાનું છે. હવે આમાં આપણે પાલક પૂરી બનાવી છે, તો આ છે પાલકની પ્યુરી છે. પાલકને બ્લાન્ચ કરી, પાલકને આપણે બ્લાન્ચ કર્યું છે. બ્લાન્ચ કરી એને થોડી વાર સુધી ગરમ પાણીમાં રાખ્યું છે અને પછી એની ફાઇન પ્યુરી આપણે બનાવી છે. તો આમાં આપણે થોડું પાલકની પ્યુરી આપણે આમાં નાખશું, જેનાથી સરસ મજાનો ગ્રીન કલર આવશે. હવે આમાં આપણે જરૂરિયાત મુજબ પાણી નાખતા જઈશું. બહુ ઢીલો લોટ નથી બાંધવાનો અને બહુ કઠણ પણ નથી બાંધવાનો, એકદમ મીડિયમ જેવો આપણે ઘરે પૂરીનો લોટ બાંધી એ ટાઈપનો જ લોટ બાંધવાનો છે મિત્રો. જો મિત્રો, કેવો સરસ મજાનો જે આપણો પાલકની પૂરીનો જે લોટ છે એ તૈયાર થઈ ગયો છે. અને હવે આ લોટને આપણે સાઈડમાં રેસ્ટ કરવા માટે રાખી દેશું.
તો મિત્રો, આપણે કેરી જે છે એ ઘોરવાનું ચાલુ છે અને સંદીપભાઈ, લાલાભાઈ ને મેરામભાઈ એ આ કેરી ઘોરવાના કામમાં ને રસ કાઢવામાં મદદરૂપ થાય છે. મિત્રો, તમે જો કેરીનો રસ બનાવવો હોય તો બ્લેન્ડરથી કોઈ દી ન બનાવતા. આ આવી રીતના ઘોરીને તમે રસ કાઢશો ને એ રસની છે ને એ મીઠાશ કંઈક અલગ જ હોય છે. બીજા પ્રકારની જે આપણે પૂરી બનાવવાના છે એ બીટની પૂરી છે, બરોબર? તો બીટની પૂરી બનાવવા માટે પણ આપણે અહીંયા અઢી વાટકી જેટલો લોટ લીધો છે. સાથે જ એમાં ટેક્સચર માટે થોડો સૂજીનો લોટ મિક્સ કરશું. સ્વાદ પ્રમાણે થોડું મીઠું નાખીશું. બરોબર બધું મિક્સ કરી દેશું. તેલનું મણ આપણે નાખી દઈશું. મણને આપણે બરોબર મિક્સ કરી નાખ્યું છે ને હવે આપણે લીધી છે બીટની પ્યુરી. બીટને આપણે બાફી નાખ્યું હતું. બાફી અને પછી એને કટકા કરી મિક્સરમાં એનો પેસ્ટ કરી અને એક ગળણીથી છાણી અને આપણે આજે પાણી બનાવ્યું છે બીટનું. આ બીટનો ફ્લેવર અને સરસ મજાનો લાલ કલર છે એ આનાથી આવશે. મિત્રો, જો સરસ મજાનું આપણા બીટનો જે ફ્લેવરનો જે આપણો લોટ છે એ બંધાઈ ગયો છે અને આપણે આના ભેગો પાછો પાંચ દસ મિનિટ રેસ્ટ માટે મૂકી દેશું. મસાલા પૂરીની ડિમાન્ડ જાજી હોય એટલે અમે મસાલા પૂરીનો લોટ થોડો વધારે બાંધશું. એમાં પણ આપણે આ થોડો સૂજીનો લોટ નાખી દેશું. અને મસાલા પૂરી તમે ઘરે બનાવતા હશો, પણ આજે હું એક એવું સિક્રેટ ઇન્ગ્રીડિયન્ટ્સ એમાં નાખીશ ને કે જેનાથી આપણી જે પૂરી છે એ એકદમ અલગ ટેસ્ટ આપશે. આપણે મસાલા પૂરીમાં સૌ પ્રથમ આ મીઠું નાખી દઈએ. ત્યારબાદ આપણે ચપટી જેટલી હળદર નાખીશું. ધાણા જીરું છે થોડું. આ કોલ્હાપુરી મરચું છે, આ કોલ્હાપુરી મરચું નાખીશું આમાં થોડું. કાશ્મીરી મરચું ના નાખતા, બાકી કલર છે એ વધારે ડાર્ક થઈ જશે. અને જે સિક્રેટ ઇન્ગ્રીડિયન્ટ્સની વાત કરતો તો એ છે આ કસૂરી મેથી. મિત્રો, મસાલા પૂરીમાં થોડીક અમથી કસૂરી મેથી નાખશો ને એટલે જે પૂરીનો જે ટેસ્ટ અને જે એનું ટેક્સચર આવશે ને બિલકુલ અલગ જ હશે. તો આ બધા મસાલાને આપણે હવે મિક્સ કરી લઈશું. આમાં સારું એવું મણ નાખીશું આપણે.
મિત્રો જીરું જરૂરથી નાખજો, થોડું જીરું નાખી દેજો આમાં. પછી હવે મણને ને બધા મસાલાને હરખે હરખા મિક્સ કરવાના. જુઓ આમ હાથેથી લોટને છે ને આપણે બરોબર કૂણવાનો છે. જુઓ તમે એકદમ જેટલો તમે લોટ વધારે મહળશો ને એટલી પૂરી છે ને એ આપણી ફૂલાશે અને પૂરી સારી બનશે. તો આમ જુઓ આપણો મસાલાવાળા જે આપણે પૂરી બનાવવાની છે એ પૂરીનો લોટ આપણો તૈયાર થઈ ગયો. જુઓ ત્યાં સુધીમાં આપણે આ બટેટાને બાફવા મૂકી દીધા છે. બે ત્રણ ચપટી મીઠું નાખ્યું છે અને ડૂબે એટલું પાણી નાખ્યું છે. આજે આપણે ખૂબ પવન હોવાથી ચૂલા ઉપર નથી બનાવતા, ગેસ ઉપર અંદર બનાવીએ છીએ. તો આપણા બટેટા છે એ બાફવા મૂકી દીધા છે. આપણે છેલ્લા પ્રકારનો લોટ આપણે બાંધશું. આ લોટમાં આપણે સૂજીનો લોટ અને મીઠું બે વસ્તુથી, અને આ બે વસ્તુથી લોટ આપણે બાંધશું ને આ જે લોટ છે એમાં આપણે બે પ્રકારની પૂરી એમાં બનશે. એક આપણે સાદી પૂરી બનાવશું અને એક છે ને આ પનીરનું ફિલિંગ છે, પનીર અને કોથમરીનું. તો એક આ પૂરી આપણે પનીર અને કોથમરીની પૂરી બનાવશું, એ પણ આજ આપણા સાદા લોટમાં આપણે બનાવીશું. તો જરૂરિયાત મુજબ આપણે મોણ નાખી દઈએ. જે ચાર પ્રકારના જે લોટ બાંધવાના હતા, તો આ મસાલાવાળી પૂરીનો, આ બીટવાળી પૂરી, આ પાલકવાળી પૂરી અને આ સાદી પૂરી કમ જે આપણે પનીરની પૂરી બનાવવાના છે, એ પાંચેય પ્રકારની પૂરીનો લોટ હવે આપણે તૈયાર થઈ ગયો છે. મિત્રો બટેટા બફાઈ ત્યાં સુધીમાં આપણે જે શાક બનાવવાનું છે બટેટાનું, એના માટે મરચાંનું ને ટમેટાનું આપણે કટિંગ કરી લઈશું. આપણે ટમેટાને પણ કાપી લઈએ. ટમેટાને એકદમ ઝીણા ઝીણા નથી કાપવાના, મીડિયમ સાઇઝમાં ટમેટા કાપવાના છે. કેમ કે આપણે આમાં ટમેટાની ગ્રેવી નથી જોતી, આપણે થોડા થોડા ટમેટાના પીસ આવે મોઢામાં એ રીતના. જુઓ તમે. અને આ બે તીખા મરચાં છે એ આપણે આખા નાખીશું. ચાકુની મદદથી ચેક કરશું. જુઓ બધા એ બટેટામાં ચાકુ છે એ આરામથી વહી જાય છે, તો આપણા બટેટા પાકી ગયા છે. પૂરી બનાવવા માટે આપણે લોયા કરી લેશું. મિત્રો આ પૂરી છે ને થોડીક મોટી રાખવાની છે, એટલે અહીંયા ગુંદરા છે એ હું થોડાક મોટા કરું છું. બહુ નાની પૂરી કરશો તો નહીં મજા આવે.
હવે આપણે આ બીટની પૂરીના બનાવી છે. મિત્રો, આ જે પનીરવાળી પૂરી આપણે બનાવી છે તો આ પનીરનું જે ફિલિંગ છે એ આપણે આમાં પૂરીમાં નાખી દેશું આવી રીતના, અને પછી એનું આપણે ગુંદરું બનાવશું આવી રીતનું લોયું. આ પનીરનું ફિલિંગ આમાં થઈ ગયું છે. જો આ રીતનું કરી અને આમાં આપણે થોડું પનીર અને કોથમરીનો જે મસાલો છે મસાલો ભરી દેશું. પછી ગોંદરાને આપણે આ રીતનું કરવાનું છે. જો રસાવાળા બટેટાનું શાક બનાવવા માટે આપણે એક કિલો બટેટા લીધા છે. આપણે અંદાજિત પોણા બસો બસો ગ્રામ જેટલું તેલ આપણે આમાં મૂકશું. તેલ ગરમ થાય એટલે આમાં બે જેટલા તજ છે, એક આ જાવિંત્રીનું ફૂલ છે, બે ત્રણ લવિંગ છે અને આ થોડુંક તમાલપત્ર છે. આપણે મસાલો હંમેશા ઓછા તેલમાં નાખીએ છીએ આ ખડા મસાલા, એટલે એ બરે નહીં. રાઈ ચટકાવી લઈશું, જીરું નાખીશું, થોડી હિંગ નાખીશું, લીલા મરચાં, ટમેટા. આ ટમેટાનો વઘાર માર્યો મિત્રો. હળદર થોડીક, આ ધાણા જીરું થોડુંક, થોડું પાણી નાખો એટલે મસાલા નહીં ભરે. ધાણા જીરું, આ મીઠું, આ કોલ્હાપુરી મરચું છે મિત્રો, આ તીખું હોય. કલર માટે આ કાશ્મીરી મરચું છે, જેનાથી સરસ કલર આવે. જો મિત્રો, કેટલો સરસ મજાનો આપણો જે શાકનો વઘાર છે એ તૈયાર થઈ ગયો છે. આપણે ટમેટા જે નાખ્યા છે એ ટમેટાને ચડવા દઈશું.
મિત્રો, આ જે શાક આપણે બનાવી છે ને એ લસણ ડુંગળી વગરનું શાક બનાવી છે. એનો એક ટ્વિસ્ટ છે, આમાં આપણે જે પાલકની પ્યુરી જે આપણે કરી હતી પૂરીમાં નાખવા માટે, એ પ્યુરી આમાં આપણે થોડીક નાખશું એટલે આનો જે ટેસ્ટ છે ને એ વધારે સારો આવશે. આપણે બટેટા નાખી દઈશું. હવે જરૂરિયાત અનુસાર આપણે પાણી નાખી દઈશું, થોડુંક રસાવાળું રાખીશું એટલે મજા આવે જમવાની. હવે આપણે આ એક લીંબુનો રસ છે એ આમાં નાખી દઈશું રસ. એમ જુઓ મિત્રો, આપણું જે બટેટાનું શાક છે એ કેવું સરસ બન્યું છે અને આમાં પાલક નાખ્યો છે તો પાલકનો કલર પણ સરસ આવ્યો છે. જુઓ તમે, પાલક નાખવાનું કારણ એ છે કે આ જે ડીશ છે ને એ યુપી બાજુની છે, એટલે એ ટાઈપની આપણે આલુની જે સબ્જી બનાવી છે આપણે બટેટાની, એ આપણે આપણી ગુજરાતી સબ્જી નથી બનાવ્યું, એટલે તો આમાં આપણે કોઈ પણ જાતનું ગળાશ નથી નાખી, આપણે ખાંડ નથી નાખી, ગોળ નથી નાખ્યો. જુઓ તમે કેટલું સરસ મજાનું શાક બન્યું છે. અને હવે આપણે આમાં સારી એવી કોથમરી નાખીશું, જુઓ તમે, અને આપણા શાકને આપણે ફિનિશ ટચ આપીશું.
તો પૂરી તરવા માટે અમારે હવે લાલાભાઈ બેસી ગયા છે. પૂરી તરવાના સ્પેશિયાલિસ્ટ છે, તમે જોઈ શકો. પ્રોગ્રામ ગમે એનો હોય, પૂરી તરવાની અમારે લાલાભાઈને એ ફિક્સ છે. અને વણવામાં અમારે સાહેબ બેસી ગયા, પરસે રેપ જે ફેંક. તો આપણે પૂરીઓ તરવાનું ચાલુ થઈ ગયું હવે. જો આ બીટ પિંક બીટ નાખ્યું તેની પિંક કલરની પૂરી, જો પહેલી વાર આવી પૂરી કોઈ દી નહીં ખાધી આપણે તો પહેલી વાર જોઈ. ઓલી પિંક પૂરી હતી, આ હે મસાલા વાળી. ચાર નો સેટ જ નાખવાનો. હા,
એક પૂરી નો ફૂલાય ને એવું બનશે નહીં, જોઈજો બધી પૂરી છે ને આમ ફૂલાઈને દડા થઈ ગયા છે. જુઓ તમે, જોયું? જો આ પનીર વાળી પૂરી આપણી કેવી ફૂલાઈને દડા થઈ છે.
તો જુઓ, આપણે આ પાંચે પાંચ પ્રકારની પૂરી, આ બીટની પૂરી, આ પાલકની, આ મસાલાવાળી, પછી આ પનીરની અને સાદી પૂરી. આ પાંચે પાંચ પ્રકારની પૂરી આપણી તૈયાર થઈ ગઈ છે. આ સાદી પૂરી છે. તો બધી પૂરી આપણી તૈયાર થઈ ગઈ છે અને હવે આ પૂરીને લઈ અને અમે ખાટલામાં જમવાનું રાખ્યું છે. મિત્રો, સંદીપભાઈ કહીને રાહ જોઈને બેઠા છે, એટલે પેલી થાળી અમે સંદીપભાઈની પીરસું. આમ જો, સંદીપભાઈ રાહ જોઈને બેઠા છે. અમે આમ જ રાખી બધું. જો, આ પૂરી આવી ગઈ, રસ આવી ગયો. તો મિત્રો, આપણી પંચમ પૂરીની થાળી તૈયાર છે. કેરીનો રસ, પાલક બટેટાનું શાક, પાલકની પૂરી, બીટની પૂરી, મસાલાવાળી પૂરી, સાદી પૂરી અને આ પનીરની પૂરી છે. મિત્રો, જો પનીરની પૂરીની અંદર આમાં અંદર આપણે પનીર નાખ્યું છે, બરોબર? એટલે એ પનીરની પૂરી છે. તો મિત્રો, આપણી પંચમ પૂરીની થાળી છે એ રેડી થઈ ગઈ છે. આમ જો, આ પનીરવાળી પૂરી છે. આમાં જો અંદર તમને પનીરનું આ કોથમરી ને પનીરનું ફિલિંગ દેખાશે. આ પાલકની પૂરી છે, આ બીટની છે, આ મસાલા પૂરી છે અને આ સાદી પૂરી છે અને આ પાલક બટેટાનું શાક અને કેરીનો રસ. મિત્રો, ચાલો હવે આની આપણે લેજત માણીએ.
મેરિયાને પૂછી જોતો ખાલી.
હમ સાથે સાથે થોડો કેરીનો રસ. ઓહો, અદ્ભુત સ્વાદ છે મિત્રો.